નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ ભંડેરી એસએમએલ પરિવાર વતીથી, જેને આપ સલ્ફર મિનિટ્સના નામથી ઓળખો છો, એ પરિવાર વતીથી આપ સૌ ખેડૂત મિત્રોનું અત્યારે આ કપાસના પ્લોટની અંદર હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ જે છે એ 4 જુલાઈ અને કપાસ જે છે આપ જોઈ શકો છો કેટલી સરસ અવસ્થાની અંદર છે એ કપાસ છે, આગતરો કપાસ છે. બાકીના ખેડૂત મિત્રો જેણે જેણે કપાસ વાવ્યો છે એમના માટે જે છે કપાસની અંદર સારું ઉત્પાદન લેવા માટે કેવા પ્રકારના ખાતરો આપવા જોઈએ અને જેથી એનું ઉત્પાદન છે એ સારું મળે, કપાસનું રંગરૂપ જળવાઈ રહે, તો એવી આપણે જે છે સરસ મજાની આજે વાત કરવાની છે. અને એ વાતની અંદર હું તમને બે એવા સોલ્યુશન આપીશ કે જેથી કપાસનું ઉત્પાદન સચોટ અને સારું જે છે આપણે વધારી શકીએ, કપાસની ક્વોલિટી પણ જે છે ખૂબ સારી અને એનાથી આપણને ખૂબ સારો ભાવ પણ મળે. તો સૌથી પહેલાં મારે તમને વાત કરવી છે કે મિત્રો, કપાસ જે છે ઉગી ગયા પછી એક મહિનાનો કપાસ થાય ત્યારે તમારે એક માવજત કરવાની છે કે જેની અંદર આ ટેકનોજેટ 4 કિલો પ્રતિ એકર, ત્યાર પછી એની સાથે જે છે એ ફર્ટીસ 3 કિલો પ્રતિ એકર, આ બંને જે છે એ સારી એવી ટેકનોલોજીવાળી જે છે બે ખાતરો જે છે, બંને ખાતરોને ભેગા કરી અને એક એકરની અંદર જે છે એ 4 કિલો ટેકનોજેટ અને 3 કિલો ફર્ટીસ, તમે જે કંઈ ખાતર ઉપરથી આપવાના હોય એ ખાતર, જેમ કે યુરિયા ખાતર હોય તો એની સાથે મિક્સ કરી અને કપાસના પાકની અંદર મહિના દિવસની આજુબાજુની અવસ્થામાં જે આપી દેવાના છે. ત્યાર પછી આ એપ્લિકેશન આપ્યા પછી ફરી પાછું 30 દિવસે માત્ર ને માત્ર એકલું ફર્ટીસ 6 કિલો પ્રતિ એકર, આ પ્રમાણે આ ડોઝથી જે છે એ તમારા કપાસની અંદર જે છે કપાસ જ્યારે 60 દિવસની આજુબાજુની અવસ્થામાં થાય ત્યારે ફરી પાછો એક બીજો ડોઝ આપી દેવાનો છે, જેથી પાક જે છે એને જોઈતું પૂરું પોષણ મળશે. આપણે જે છે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં જમીનને આપીએ છીએ, જમીનની અંદર અલભ્ય સ્વરૂપમાં પણ પડ્યા છે. હવે જરૂરિયાત જે છે એ સલ્ફર અને ઝીંક, તો આ બંને ખાતરો જે છે એ આપણા ખેતરની સલ્ફર અને ઝીંકની જરૂરિયાત પૂરી કરશે, જમીનને પણ સુધારશે, પાકને જે છે એકદમ હૈરોફેરો રાખશે અને ઉત્પાદન જે છે, જે આપણું મેઇન ટાર્ગેટ હોય, ઉત્પાદન જે છે એવું આપશે કે તમે જે છે વર્ષો વર્ષ યાદ રાખશો. તો ખાસ જે છે ભૂલતા નહીં, મહિના દિવસે છે ફર્ટીસ અને ટેકનોલોજી ભેગું કરી અને એક વખત ડોઝ આપવાનો છે. પહેલી વખત જે છે આનો ડોઝ આપ્યા પછી 30 દિવસે ફરી પાછું જે છે એકલું ફર્ટીસ 6 કિલો પ્રતિ એકર. આ માવજત જે છે કપાસની અંદર બેસ્ટમાં બેસ્ટ માવજત છે. જે ખેડૂતો કપાસની સારી ખેતી કરતા હોય, સારું ઉત્પાદન લેવા માંગતા હોય તો અચૂક જે છે આ માવજત કરજો, અચૂક આપણને ફાયદો થશે. ફર્ટીસ અને ટેકનોજેટ આ બે ટેકનોલોજી વિશે આપણે વાત તો કરી, પણ આને કેટલા ડોઝથી કેવી રીતે વાપરવાથી જે છે વધારે સારું રિઝલ્ટ મળશે, તો ખાસ યાદ રાખજો, મહિના દિવસનો કપાસ થાય ત્યારે 4 કિલો પ્રતિ એકર પ્રમાણે જે છે ટેકનોજેટ અને સાથે જે છે 3 કિલો પ્રતિ એકર પ્રમાણે જે છે ફર્ટીસ વાપરવું. ત્યાર પછી આ એપ્લિકેશન આપ્યા પછી જ્યારે કપાસ આપણો 60 દિવસ આજુબાજુની અવસ્થામાં થાય, એટલે કે પહેલો ડોઝ આપ્યાના 30 દિવસની આજુબાજુમાં ફરી પાછું જે છે ખાલી એકલું ફર્ટીસ 6 કિલો પ્રતિ એકર પ્રમાણે આપવું. જે ખેડૂતો જે છે બીજો ફાલ લેતા હોય તો બીજો ફાલ લેવાની શરૂઆત જે થાય ત્યારે પણ જે છે ફર્ટીસને 6 કિલો પ્રતિ એકર જે છે વાપરવું, તો પાકની છે એ તમામ જે છે.